શંખેશ્વર પવિત્ર પાવનભૂમિની અંદર માતાજીના ચાચા ચોકની અંદર અંબેમાનો ચોક હોય અને શંખેશ્વરની અંદર આવા નવલા નોરતા રમાતા હોય ત્યારે અમારે શંખેશ્વર ગામ સમસ્ત જે આયોજિત કરવામાં દરેક સમાજનો આ નવરાત્રિની અંદર બધા સહભાગી બન્યા છે અને અમારા શંખેશ્વરની અંદર જે આપણે ભારતના માતાની રક્ષા કરતાં કરતાં જે કાશ્મીરની ઉપર શહીદ થયા હતા એમનું પણ અહીંયા દાન પેટે ખૂબ અમારા દિનેશભાઈ સિંધવે ખૂબ એકત્રીસ હજાર રૂપિયાનું દાન લખ્યું છે પણ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ એ નિમિત્તે તો દરેક જણને અમારા ગામને સહકાર આપ્યો છે અને અમારા ગામના જે જૂના સભ્યો હતા એમને આજે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી એમને યાદ કરી અને અમે નોરતાનું આયોજન ચાલુ કરેલું છે આજે અમારા ઘણા ઘણા સમયથી અમે નોરતા કરીએ છીએ અને અમારા આગળની સમય પણ સારા નોરતા થશે એવી માંબેબાને અમે પ્રાર્થના કરીએ છીએ ભારત માતા કી જય ગુરાભાઈ સાધુ શ્રી રામ મંડપ ડેકોરેશન અને અમારા જે સભ્ય છે વિનુભાઈ ઠાકોર દિનેશભાઈ સિંઘવ નવનિર્માણ ગ્રુપ શંખેશ્વર ખૂબ ખૂબ ધન્યવાદ લાલાભાઈ ભરવાડનો પણ ખૂબ સા સહકાર છે અમારે શંખેશ્વર સમસ્ત જે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે એ બદલ ગામનો સહકાર પણ મળશે નવનિર્માણ ગ્રુપ બહુ આયોજિત સારું સરસ મજાનું કર્યા છે જય એમ ભાઈ ભૂરાભાઈ સાધુ શંખેશ્વર રામ મંડપ ડેકોરેશન પાટણ જિલ્લાનું શંખેશ્વર યાત્રાધામ એવી ઓગણીસો ને સત્તાણુંમાં મા જગદંબાની નવરાત્રિનું આયોજન શંખેશ્વર ગામના તમામ આગેવાનો અને નાગરિકો દ્વારા કરવામાં આવે અને આજ સુધી સત્તર વર્ષથી જે નવરાત્રિ બંધ હતી તે ફરી ચાલુ કરવામાં આવી છે તો શંખેશ્વર ગામના તમામ ગામજનોનો સાથ અને સહકાર મળેલ છે અને ઉપર મુજબ જે બોર્ડ મારેલું છે તે સહયોગી કરતા હતા અને નવરાત્રિનું આયોજન કરનાર જે સ્વર્ગશી માણસો છે તેનો પણ પોસ્ટર અમે મારેલું હોય અને શંખેશ્વર સમસ્ત ગામ વતી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે મારું નામ કાંતિજી પોપટજી ઠાકોર પૂર્વ સરપંચ શંખેશ્વર